સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ સામે સમગ્ર રાજ્યમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે ભરૂચમાં પણ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિએ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સંતો સામે આક્રોશ વ્યક્ત કરી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતન વૈદિક સંપ્રદાય છે, જેનું પોતાનું બંધારણ છે અને તે બંધારણ અનુસાર વર્તવા સંપ્રદાયના એટલે કે ત્યાગી સાધુઓ, પાર્ષદો, ગૃહસ્થ હરિભક્તો, ભાઈઓ બહેનો તમામ બંધાયેલા છે. પરંતુ ભગવો ધારણ કરેલ કેટલાક સાધુઓ ભગવા વસ્ત્રની આડમાં અસામાજિક, ચારિત્રહીન પ્રવૃત્તિ કરે છે. શિક્ષણ સંસ્થાઓ અને ગુરુકુળો શિક્ષણના બદલે હવસ સંતોષવાના કેન્દ્રો બની ગયા છે, જેના કારણે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને હરિભક્તોની બદનામી થઈ રહી છે. જેથી આવા લંપટ સાધુઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
હવે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો એટલે સ્ત્રી અને ધનના ત્યાગી, એ સ્વામિનારાયણ સંત કહેવાય. સ્વામિનારાયણ સંતોને સમાજની સેવા, પોતે ભગવાન ભજવા અને હરિભક્તોને ભગવાન ભજાવવા, એનું કાર્ય એ છે. એ કાર્ય પડતું મૂકી એવું મંદિરના વહીવટો અને ગુરુકુળને સ્થાપન કરી ગુરુ રૂપિયા કમાવાના ધંધા ચાલુ કર્યા છે. એ ધંધા બંધ થાય અને ગુરુકુળમાં થતા આ જે સ્ત્રીલંપટના સાધુઓના જે ધંધા છે એ ધંધા બંધ થાય એના માટે સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિની સ્થાપના કરી અમે એના માટે લડત ચલાવી રહ્યા છે અને આ લડતમાં અમે અંત સુધી લડશું એવી ખાતરી આપીએ છીએ.
આજે લંપટ સાધુઓ જે એની લીલાઓ ચરિત્રો જે કરે છે, જે સમાજને દુનિયાને જે લાંછન લાગે છે, સનાતન ધર્મને જે લાંછન લાગે છે, એ લાંછન લગાડતા જેટલા સાધુઓ છે એ બધાને આ સંપ્રદાયમાંથી હટાવવા માટે અમે આજ આ આવેદન આપવા ભરૂચ ખાતે એકઠા થયા છીએ.